Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning all of you. Friends, આજની આપણી નવી એમસીક્યુ સિરીઝની આપણે શરૂઆત કરીએ છીએ. ઓકે, એની પહેલાં હું તમને એક વાત જણાવી દઉં કે જો આપણા એમસીક્યુ સિરીઝમાં કંઈ પણ ઓપ્શનમાં તમને લોકોને એવી ક્વેરી લાગે તો તમે ક્રોસ ચેકિંગ કરીને જે બી તમને એવું લાગે કે પરફેક્ટ આન્સર છે તમે ત્યાં કન્સિડર કરી શકો છો. ઓલમોસ્ટ અમારી એવી ટ્રાય હોય જ છે કે અમે પરફેક્ટ આન્સર જ આપીએ, પણ ઘણી વખત કેવું થતું હોય છે કે આપણે જે ડેટા હોય છે એમાં ઘણી ફોર એક્ઝામ્પલ કંઈ પાકની છે કે આ જિલ્લામાં પ્રથમ છે અથવા તો આ રાજ્ય પ્રથમ છે, તો ઘણી વખત એ ડેટા ચેન્જ થતો રહેતો હોય છે. જો એના લીધે કંઈ મિસમેચ થતું હોય તો એટલું તમે કરેક્શન કરી શકો છો. ઓકે, ધેન સ્ટાર્ટ કરીએ આપણે આજની એમસીક્યુ સિરીઝ. ઓકે, તો સૌપ્રથમ આજનો આપણો એમસીક્યુ છે કે જ્યાં વરસાદ અને સિંચાઈનું પ્રમાણ વધુ હોય તો તેવા વિસ્તારમાં કયા પ્રકારની ખેતી થતી હોય છે? તો જે પ્રકારની જે મતલબ વિસ્તારમાં વરસાદ અને સિંચાઈનું પ્રમાણ વધુ હોય છે એ જે વિસ્તાર હોય છે ત્યાં આપણે જે ખેતી થતી હોય છે એને આપણે આર્દ્ર ખેતી કહેતા હોય છે, બરાબર છે. ત્યારબાદ છે કઈ પાક પદ્ધતિમાં એક જ વર્ષમાં એક જ જમીનના ભાગ પર બે કે તેથી વધુ પાકોને ઉગાડવામાં આવે છે? તો બે કે તેથી વધુ પાકોને જો આપણે એક જ વર્ષમાં ઉગાડવામાં આવતા હોય છે તો આપણે તેને બહુવિધ પાક પદ્ધતિ તરીકે ઓળખતા હોય છે. ત્યારબાદ છે કઈ પાક પદ્ધતિમાં એક જ ખેતરમાં પાકની લણણી પહેલાં બીજા પાકનું વાવેતર કરવામાં આવે છે? તો આપણને ખ્યાલ છે કે જે રિલે પાક પદ્ધતિ છે તેમાં શું થતું હોય છે? તો કે એક જ પાક હોય છે, લણણી થઈ જાય એની પહેલાં જ આપણે બીજા પાકનું વાવેતર કરી દેવામાં આવતું હોય છે, બરાબર છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે ગુજરાતનો કયો જિલ્લો ઘઉંના વાવેતરમાં પ્રથમ ક્રમાંકે છે? તો અમદાવાદ જિલ્લો છે કે જે આપણને ખ્યાલ છે ભાલ પ્રદેશનો વિસ્તાર આવેલો છે અને ભાલિયા ઘઉં કે જે જીઆઈ ટેગ મેળવેલા ઘઉં છે તે ત્યાં સૌથી વધુ પ્રમાણમાં થાય છે, માટે ગુજરાતનો અમદાવાદ જિલ્લો એ ઘઉંના વાવેતરમાં પ્રથમ ક્રમાંકે છે. ઓકે, ત્યારબાદ છે કયા રાજ્યમાં કપાસનું સૌથી વધારે વાવેતર થતું હોય છે? તો આપણે ભારતની વાત કરીએ તો કપાસનું સૌથી વધારે વાવેતર જો થતું હોય છે તો તે મહારાષ્ટ્ર વિસ્તારમાં થતું હોય છે, બરાબર છે. ત્યારબાદ છે ગુજરાતમાં કયો જિલ્લો એ બાજરીના ઉત્પાદનમાં પ્રથમ ક્રમાંકે આવે છે? તો આપણને ખ્યાલ છે નોર્થ ગુજરાત કે જે બનાસકાંઠા, સાબરકાંઠા જે હોય છે કે જ્યાં બાજરીનું વાવેતર વધુ થતું હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લો એ છે કે જ્યાં બાજરીનું વાવેતર સૌથી વધુ પ્રમાણમાં થાય છે, માટે તે પ્રથમ ક્રમાંકે આવતો હોય છે. ત્યારબાદ છે ગુજરાતનો કયો જિલ્લો કે જે ડુંગળીના ઉત્પાદનમાં પ્રથમ ક્રમાંકે હોય છે? તો ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર પણ થતું હોય છે અને જ્યાં વાવેતર વિસ્તાર વધુ હોય છે ત્યાં ઉત્પાદન પણ વધુ થતું હોય છે, માટે ભાવનગર જિલ્લો છે કે જે ડુંગળીના ઉત્પાદનમાં ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે આવે છે, બરાબર છે.
ત્યારબાદ કયા રાજ્યમાં હળદરનું સૌથી વધુ વાવેતર કરવામાં આવે છે? તો મહારાષ્ટ્ર એવો વિસ્તાર છે કે જ્યાં હળદરનું સૌથી વધારે પડતું વાવેતર કરવામાં આવતું હોય છે, બરાબર છે. ત્યાર પછી જુવારનું સૌથી વધુ વાવેતર તથા ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો જુવાર એ પણ મહારાષ્ટ્રમાં થાય છે કે જ્યાં એનું વાવેતર એ સૌથી વધુ થતું હોય છે જુવારનું, અને એનું ઉત્પાદન પણ સૌથી વધારે થતું હોય છે. ત્યારબાદ છે ગુજરાતનો કયો જિલ્લો એ શેરડીના ઉત્પાદનમાં પ્રથમ ક્રમાંકે આવે છે? તો સુરતનો જે વિસ્તાર હોય છે, સુરત જે જિલ્લો છે ત્યાં શેરડીનું ઉત્પાદન સૌથી વધારે પ્રમાણમાં થતું હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ, કયા રાજ્યોમાં તેલીબિયા પાકોનું સૌથી વધુ વાવેતર કરવામાં આવે છે? આપણને ખ્યાલ છે મધ્યપ્રદેશ, અને મોસ્ટલી સોયાબીન જે છે એ મધ્યપ્રદેશમાં સૌથી વધારે પ્રમાણમાં વાવવામાં આવતું હોય છે અને તેલીબિયા પાકો પણ સૌથી વધુ પ્રમાણમાં મધ્યપ્રદેશમાં ઉગાડવામાં આવતા હોય છે. ત્યારબાદ છે કયો જિલ્લો કે જે તમાકુના વાવેતરમાં પ્રથમ ક્રમાંકે આવે છે ગુજરાતનો, બરાબર છે? તો આણંદ, કે આપણને ખ્યાલ છે તમાકુના પાક માટે ચરોતર પ્રદેશ છે પ્રખ્યાત છે કે જ્યાં સૌથી વધારે તમાકુનું વાવેતર કરવામાં આવે છે અને ટોબેકો રિસર્ચ સ્ટેશન છે એ પણ તમાકુનું આણંદ ખાતે આવેલું છે. ત્યારબાદ છે પાક પદ્ધતિ નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો આપણને ખ્યાલ છે પાક પદ્ધતિમાં બહુવિધ પાક છે, રટૂન પાક છે અને એકલ પાક છે, એટલે આપેલા તમામ જે ઓપ્શન છે એ બરાબર છે. ત્યારબાદ છે રવિ પાકની વાવણી કયા માસમાં કરવામાં આવે છે? તો જે રવિ પાકની વાવણી છે એ આપણે ઓક્ટોબર નવેમ્બર માસમાં કરતા હોય છે, બરાબર છે. ત્યારબાદ છે ખરીફ પાકની કાપણી કયા માસમાં કરવામાં આવે છે? તો જો ખરીફ પાકની જે કાપણી હોય છે એ ઓક્ટોબરથી નવેમ્બર માસ દરમિયાન આપણે કરતા હોય છે અને વાવણી હોય તો જૂન જુલાઈ આજુબાજુ આપણે કરતા હોય છે ખરીફ પાકનો. ઓકે, તો ફ્રેન્ડ્સ આજના આપણા જે એમસીક્યુ છે અહીં ખતમ થાય છે. તમે આપણી એમ આ કૃષિ ભંડોળ ચેનલ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, અને ફ્રેન્ડ્સ આજે હું તમારા માટે એક પેપર સોલ્યુશન લઈને આવીશ. આજે સાંજ સુધીમાં તો ઓલમોસ્ટ આવી જશે, બરાબર છે. અને કાલે પણ એક આવશે સર, કાલે હોલિડે છે, હા સેટરડે, સોરી આજે સેટરડે છે, કાલે સન્ડે છે, એટલે આજ અને કાલ બંનેમાં એક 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 પેપર સોલ્યુશન અમે લઈને આવશું કે જેથી તમારું વધારે કવરઅપ થઈ શકે. ઓકે, તો ફ્રેન્ડ્સ ચલો આપણે મળીએ. આજે શનિ રવિ છે કે જે અમારા માટે હોલિડે છે, એટલે અમે મેક્સિમમ એવી ટ્રાય કરશું કે તમને વધુમાં વધુ આઉટપુટ મળી શકે. ઓકે, ચલો thank you.